નમસ્કાર. દેવાયત ખવડ અને કોન્ટ્રોવર્સી એકબીજાના પર્યાય છે. પહેલી વખત નથી કે દેવાયત ખવડની ધરપકડ થઈ હોય અને સળિયા પાછળ ગયા હોય અને લોકઅપના સળિયા ગણતા હોય. ગીર સોમનાથ તલાલામાં જે થયું, સનાથલની જે બબાલ હતી એની રેકી કરી અને ત્યાં ધ્રુવરાજસિંહ જે હતા તેમને માર માર્યાની વાત છે સામે આવી, પોલીસ ફરિયાદ પણ નોંધાવી. આખરે વાત ત્યાં આવે છે કે ચોર ચોરી કરે તો એના ઘરે જઈને છુપાય કેવી રીતે? કારણ કે પોલીસનું પહેલું ઠેકાણું એનું ઘર શોધી અને ત્યાં તપાસ કરે. તેમ છતાં પણ પોલીસે સાત ટીમ બનાવી અને પગેરું મળ્યું તો એમના જ ગામના દુધઈમાંથી જ નજીકની અંદર આવેલું એક ફાર્મ હાઉસમાં. શું આ એક બધી અટકળો હતી કે પછી ગોઠવાયેલું જ હતું બધું? એ જ બાબતે ચર્ચા કરવી છે. અમારી સાથે પત્રકાર જગદીશભાઈ મહેતા જોડાયા છે, સીધી વાત તેમની સાથે કરીએ. સાહેબ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. સાહેબ, મેં પહેલા પહેલી વખત નથી કે દેવાયત ખવડે છે એ લોકઅપના સળિયા ગણતા હોય, બીજી ત્રીજી વખત છે કે લોકઅપની પાછળ ગયા છે અને ફરીથી સળિયા એમને ગણવાના છે.
જી નમસ્કાર. નમસ્કાર
પણ સાહેબ, અહીંયા પ્રશ્ન એ થાય કે ચોર ચોરી કરીને પોતાના ઘરે જ સંતાયો હતો ત્યાંથી જ મળ્યો.
ઉમંગભાઈ, પહેલી વાત તો ઈ કે જે સળિયા ગણવા પડે છે બીજી વાર, એની પાછળનું એક સત્ય જે છે ને એ ઢબુરાઈ જાય છે, જેને ઉજાગર કરવું બહુ જરૂરી બને છે.
બિલકુલ.
અત્યાર સુધી જેટલા પણ ટીવી મીડિયામાં ચર્ચા થઈ એમાં Devayat Khavad as a villain એવું જ જાહેર થયું. દેવાયત ખવડને જાણે ટેવ પડી ગઈ હોય, દેવાયત ખવડ સાઈડ બિઝનેસ કલાકાર હોય, મેઇન ગુંડો હોય એવી છાપ પાડવામાં અત્યાર સુધી થયું છે.
બિલકુલ.
એની ભીતરનું સત્ય જે છુપાઈ ગયું છે એને ઉજાગર કરવું બહુ જરૂરી છે, અન્યથા એક પક્ષીય અન્યાય થઈ જશે.
હમ
આની પહેલા જ્યારે મયુરસિંહ રાણા નામના વ્યક્તિની સાથે મારામારી થઈ હતી, હવે એ વાતના વિડીયો ફૂટેજ આવ્યા મારામારીના, પછી દસ દિવસ ફરાર રહ્યા એની વાત આવી અને પછી જેલમાં જવું પડ્યું એ વાત આવી.
હમ
અત્યારે પણ સાસણમાં મારામારી થઈ એની ગાડી વગેરેના દ્રશ્યો આવ્યા, પછી અત્યારે એને સોમનાથમાં પોલીસ કસ્ટડીમાં લેવામાં એ દ્રશ્યો આવ્યા.
હમ
ભીતરમાં જે વસ્તુ છુપાઈ ગઈ છે એ બહાર નથી આવી, જે લાવવી ખરેખર જરૂરી છે. મયુરસિંહ રાણા ઉપર જે હુમલો દેવાયત ખવડ અને એના મિત્રોએ કર્યો હતો એની પાછળની કથા બહુ ખતરનાક છે.
હમ બિલકુલ.
ખતરનાક એ છે કે દેવાયત ખવડે શરૂઆતમાં એક આના પેલા એક સ્વામિનારાયણ સંપ્રદાય વિશે એની પોતાની ભાષામાં કંઈક વાતો કરી હતી.
હમ હમ
ત્યારથી દેવાયત ખવડ છે ને બુદ્ધિપૂર્વક અમુક લોકોના નિશાના પર હતા. હવે મયુરસિંહ રાણાના સગા મામા અને દેવાયત ખવડ રાજકોટમાં પડોશમાં રહે.
બિલકુલ.
હવે ગાડી પાર્કિંગ ને એ બધા તો બાના છે, પણ ખરેખર જે વાત હતી એવી હતી કે દેવાયત ખવડની બેન, દીકરી, પત્ની ઉપર ભયંકર ખરાબ ટીખળ કરવામાં આવી હતી.
તમે વિચાર કરો ઉમંગભાઈ, જો આ વાત તો બહાર નહીં આવે ને તો વાત શું થાય છે ખબર છે? એક પક્ષી રીતે જાણે દેવાયત ખવડ છે એ જન્મજાત ગુંડા હોય અને કલાકાર તો સાઈડ એવું લાગે.
એક પક્ષી હતું. ગુંડા હોય.
હકીકત એવી છે કે એના બેન દીકરી ઉપર કે તમારી પત્ની કોકની સાથે એના અફેર છે, દીકરીઓ કઈ કોકની સાથે, આટલી કોણ સહન કરે મને તમે કયો.
હમ. હમ. હમ હમ હમ. એટલા માટે સાહેબ તમે ડાયરામાં કહેતા હતા, ડાયરામાં પણ ઘણી વખત ડાયલોગ મારેલા છે કે ભાઈ મહાભારતમાં એમાં કીધું કે પરિવાર ઉપર આવે તો પછી એનો બચાવ કરવો એ આપણા હાથમાં જ છે.
એવું આ કેસમાં પણ છે. બિલકુલ ઉમંગભાઈ, એટલે જ હું આપને કહું છું, આ બધું જાણ્યા કરવા વગર આપણે છે ને અડધે પડધું પક્ષીય વન સાઇડેડ હોઈ જાય છે. એમાં શું થાય છે કે કેટલીક વખત આપણે જાણતા અજાણતા કોકને અન્યાય નોતરી બેસીએ છીએ. આ કેસ જે સાસણમાં જે થયું, ઓપરેશન સાસણ, ઈ પણ સમજવા જેવું છે, જે ઓપરેશન સિંદૂર જેવું છે.
હમ. હમ.
ઓપરેશન સાસણ એટલા માટે છે સાહેબ કે દેવાયત ખવડને ઝઘડો થયો તો ભાઈ ભગવતસિંહજી હારે બે હજાર પચીસ ના ફેબ્રુઆરીમાં, રાઈટ, ફેબ્રુઆરીમાં ઝઘડો થયો, ઝઘડામાં પણ અર્ધ સત્ય બહાર આવ્યું.
હમ. બિલકુલ.
ભગવતસિંહજી ચૌહાણનું કહેવાનું એમ હતું કે મેં આઠ લાખ રૂપિયા ખર્ચી દેવાયત ખવડને બુક કર્યા હતા, મારા પિતાની તિથિ હતી, તેઓ શ્રી ન આવ્યા, અમારો કાર્યક્રમ ચોપટ ગયો, અમારી આબરૂ ગઈ અને એટલે અમારે ડખો થયો.
હમ.
એ વાત હળાહળ ખોટી હતી. બોલો,
હમ.
વાત ઈ છે ઉમંગભાઈ, ખરેખર આપણને હંમેશા, હું તો એવું માનું છું કે ગમે તે વ્યક્તિ હોય, દરેકનું આગળ પાછળનો થોડોક ઇતિહાસ જાણીએ તો કેટલીક વખત વાજીબપણાની ખબર પડે.
હમ.
દેવાયત ખવડના અંગતમાં અંગત મિત્ર છે પ્રવીણદાન ગઢવી, અમદાવાદ જ રહે છે પ્રવીણદાન ગઢવી.
બરાબર.
હવે ઈ આજની તારીખે ચેલેન્જ આપીને કહે છે કે જો ભગવતસિંહજી ચૌહાણ એમ સાબિત કરી દે કે દેવાયત ખવડને આઠ લાખ રૂપિયામાં બુક કર્યા હતા, તો હું મોગલધામની સામે આવીને સોળ લાખ રૂપિયા આપવા તૈયાર છું.
હમ. ઓહો. ડબલ.
એટલે કે એક રાતી પાય લેવડ દેવડ થઈ નથી. તમે વિચાર કરો.
નથી.
એમાં વાત એમ છે, વાત જે આપણને મળી છે ઉમંગભાઈ એવી છે, દેવાયત ખડપ દેવાયતભાઈ જે અહીંથી રાજકોટથી અમદાવાદમાં શિફ્ટ થયા ત્યારે એના છોકરાઓને સ્કૂલમાં એડમિશન જોતું હતું.
હમ. હમ.
એ એડમિશનના જે સ્કૂલ હતી એ સ્કૂલના ટ્રસ્ટી હતા ભાઈ ભગવતસિંહજી ચૌહાણ
બરાબર.
અથવા એના પરિવારજનો. એટલે ભગવતસિંહજીને કોઈએ લાગતા વળગતા એ ઓળખા બીજા ભાઈ દેવાયત ખવડના છોકરા છોકરી છે, એને અહીં દાખલ કરવાની વાત છે અને તમે એમાં કંઈક હેલ્પફુલ થાવ તો સારું.
હમ, હમ.
ઓલા ભાઈએ એમાં દાખલ કરાવી દીધા, બીજી કોઈ પણ પ્રકારની મુશ્કેલી પડ્યા વગર. એટલે બંને પરિવાર વચ્ચે થયો સંબંધ કે ભાઈ તમે મારા છોકરાને દાખલ કરાવી દીધા, તમે બહુ મોટું કામ કર્યું, મારા લાયક કઈ હોય તો કેજો ને, એને લાયક તો શું હોય, કલાકારોનું બીજું શું હોય, ગાવા વગાડવાનું જ હોય ને.
બરાબર. હા, બરાબર.
એવા સંબંધના નાતે એક વખત એમ કીધું દેવાયતભાઈને કે ભાઈ મારા પિતાશ્રીની તિથિ છે અને તમે ભજન ગાવા તે તિથિમાં આવજો, એટલે સંતવાણી કરીએ અને અમે અમારા સગા સંબંધીને બોલાવ્યા વગેરે વગેરે.
બરાબર.
દેવાયત ખવડે કીધું કાંઈ વાંધો નહીં, હું આવીશ. હવે આવવામાં એને સો ટકા મોડું થઈ ગયું, એમાં કોઈ સંશય નથી.
બે મત બરાબર.
એટલે એનો કાર્યક્રમ રોળાઈ ગયો. ભગવતસિંહજી બાપુ હા એટલા સાચા કે એનો કાર્યક્રમ જે છે એ આખો રોળાઈ ગયો, એમાં કોઈ શંકા નહીં.
હમ.
પણ આઠ લાખ રૂપિયા આપીને દેવાયત ખવડને બુક કરવામાં આવ્યા હતા એ વાત ખોટી છે, એવું પ્રવીણદાન ગઢવી એના અંગતમાં અંગત મિત્ર છે, એણે કીધું કે જો આ સાબિત કરી દે કે આઠ લાખ રૂપિયા આપ્યા તો હું સોળ લાખ રૂપિયા આપવા તૈયાર છું.
હમ. બિલકુલ.
એટલે પહેલી વાત તો ઈ. હવે વાત નંબર બે તમે જુઓ, ઈ બે હજાર પચીસ ના ફેબ્રુઆરીમાં ડખો થયો, અત્યારે ઓગસ્ટ મહિનો ચાલે છે, બંને અમદાવાદ જ રહે છે.
વગર.
જો મારા માથાકૂટ જ કરવી હોત અથવા તો માર મોરે મોરો ભટકાવવો હોત, રાણો રાણાની રીતે જ હાલવાનો હોત અને કોકના હાડકાં જ ખોખરા કરવાના હોત તો છ મહિના રાહ જુએ નહીં.
હમ, હમ. થઈ શકે. હમ.
તો બીજે જ દાડે, ત્રીજે જ દાડે, મહિના દીમાં, પંદર દાડામાં થઈ ગયું હોય કે નહીં? પણ શું થયું છે તમને કહું, છ મહિના પછી આ શું કામ પાછું ઉખડ્યું? પાછું એટલા માટે ઉખડ્યું કે સામેવાળાને, જેને આપણે અત્યાર સુધી તમે મીડિયામાં જેટલી ચર્ચા આપણે ચર્ચા કરી છે, દેવાયત ખવડ જાણે માથા ભારે જ માણસ છે ને ગુંડા જ છે એવું જ લાગે ને, સામેવાળા જાણે બધા ધર્મની ગાય છે, પણ એવું નથી.
હમ, હમ. હમ.
ભગવતસિંહજી બાપુ કદાચિત આ કિસ્સામાં સીધા આરોપી નહીં હોય કે એને અપલખણ નહીં કર્યા હોય, પણ એના બાકીના બધા લોકો જે છે એણે કોઈ કચાશ છોડી નથી.
નહીં કરે.
એમાં ધ્રુવરાજસિંહજી ચૌહાણથી માંડી અને મેઘરાજસિંહ બન્નાના સુધીના લોકો આવી જાય.
હમ. હમ.
આ લોકોએ ઇન્સ્ટાગ્રામમાં એટલે ફેસબુકમાં અને ઇન્સ્ટાગ્રામમાં, ટૂંકમાં સોશિયલ મીડિયામાં એટલી હદે કોલાહલ મચાવ્યો કે કોઈ કાયર માણસ હોય ને એને પણ હુરાતન ચડી જાય ને મરવા મારવા ઉપર આવી જાય.
સોશિયલ મીડિયામાં. કરે.
તો આ તો કાઠી દરબાર છે દેવાયત ખવડ. તમે ગમે તેમ બોલો ને વારંવાર બોલો, છ મહિના સુધી સોશિયલ મીડિયામાં બધા જ એના અપલખણો જે છે એ કેદ છે, સોશિયલ મીડિયામાં છે.
હમ. હમ.
આ મેઘરાજસિંહ બન્નાનાનો જે હમણાંના વિડીયો જે છે, જે સોનું બોનું બહુ પહેરેલું છે અને ગાળાગાળી કરે છે, ફાતડા બાતડા એવું બધું કે છે, તો તમે વિચાર કરો ઉમંગભાઈ, કોઈ માણસને આવી રીતે તમે ગાળી ગલોચ કરો ને મા બેન સામી ગાળી ગલોચ કરો તો કોણ સહન કરી લે, મને કહો.
હા. હમ. હમ, કરે.
હમ.
એટલે થયું એવું કે અર્ધ સત્ય આખે આખા દેવાયત ખવડના કેસમાં આખે આખું અર્ધ સત્ય એવું બહાર આવ્યું કે દુનિયા આખીમાં એવું થઈ ગયું જાણે દેવાયત ખવડ છે એ ભજનીક સાઈડમાં છે ને ગુંડો મેઇન છે.
હમ. હમ, પેલા બરાબર.
જ્યારે કે હકીકત જુદી છે. એ માણસ કલાકાર જીવ છે, પરંતુ એને એટલી હદે પરેશાન કરવામાં આવ્યા કે એને ધોકા લઈને નીકળી જવું પડ્યું.
હમ.
તમારી જાણ ખાતર ઉમંગભાઈ, ઇન્સ્ટાગ્રામમાં આ અપલોડ જે મેઘરાજસિંહ બન્નાના વિડીયો તમે જે જુઓ એ જુઓ તો એ તમારા ને મારા વિશે હોય તો આપણે અહીંથી ટિકિટ કપાવીને અમદાવાદ જ ભેગા થઈને બથો બથે જ આવી જઈએ.
હમ. બરાબર.
તો એક છે તમારી જી જી જી
પણ સાહેબ મને હા, મને મને પ્રશ્ન એ થાય વચ્ચે તમને એક જ સેકન્ડ માટે રોકું કે સાહેબ બધું છે, સહન શક્તિ છ મહિના સુધી સહન કર્યું દેવાયતભાઈએ. મારી દ્રષ્ટિએ હું વાત કરું છું કે દેવાયતભાઈ જીવ કલાકાર છે, પણ તો સાહેબ સામે પોલીસ ફરિયાદ જે તે વખતે પણ ફેબ્રુઆરીમાં થઈ હતી, સામ સામે ક્રોસ ફરિયાદ થયેલી છે, તો દેવાયતભાઈને એ રસ્તો ન અપનાવવો જોઈએ કે પોલીસને કહેત કે ભાઈ આ લોકો મને મજબૂર કરી રહ્યા છે, પછી કાલ ઉઠીને કંઈ પણ થશે તો નામ મારું આવશે.
ઈ વાત તમારી સો ટકા સાચી છે કે સામાન્ય રીતે એણે જો ઈ પગલું ભર્યું હોત, જે મેં અનેક ટીવી ચેનલમાં કીધેલું છે કે દેવાયતભાઈને એક જરૂર શું છે, એક સારામાં સારા માર્ગદર્શક મંડળની જરૂર છે.
હમ. હમ.
સોશિયલ મીડિયામાં જેટલું પણ આ લોકોએ મેઘરાજસિંહ બન્નાનાથી માંડીને જેણે જેણે પણ આવી ગુસ્તાખી કરી ત્યારે એ માર્ગદર્શક મંડળ જો હોત તો એણે શું કરવાની જરૂર હતી?
હમ.
એણે સીધે સીધું આ બાપુ દેવરાજભાઈ ને કહેવાની જરૂર નથી ખબરને કે ભાઈ આવું આવું બોલવામાં આવ્યા.
નહોતી.
એમ કહેવાય કે જો આ બધા ઉશ્કેરણી કરે છે ને, ગમે એમ બોલે છે, તમે સાંભળો તો તમારો મગજ એ ફાટી જાય, અમારો મગજ ફાટી જાય. એટલે એક કામ કરીએ, આપણે પેલા પોલીસને જાણ કરી દઈએ કે ભાઈ જો પછી માથાકૂટ થાય કહેતા નહીં, આ જો આવી રીતે ઉશ્કેરે છે, રાઈટ?
હા, બરાબર. હમ.
એટલે બિલકુલ તમે એમાં સાચા છો. અને બીજી વાત થોડીક ઈ પણ દેવાયત ખવડે સમજવાની જરૂર છે. તમે જ્યારે જાહેર જીવનમાં ઉમંગભાઈ આવો ને, જાહેર જીવન જ કહેવાય, જાહેર જીવનમાં આવો ને ત્યારે અમુક વસ્તુ તમારે બહુ ટેકન ફોર ગ્રાન્ટેડ એવી કરવી પડે.
હમ. હા, બિલકુલ. ગ્રાન્ટેડ લેવું છે. રાઈટ.
ઉમંગભાઈ રાવલ આજે સારા એન્કર છે ને તમારાથી કંઈક સારું કે ખરાબ બોલાઈ ગયું એટલે તમારી ને મારી ઉપર એ ધોંસ બોલાવનારા કરોડો લોકો હોય જ, કારણ કે ટુંડે ટુંડે મતિર ભિન્ના.
હમ. હમ.
હવે જો આપણે એને બિલકુલ મગજમાં રાખી અને કંઈક આડાઅવળા પગલા ભરીએ તો આપણી ઉપર જ હંમેશા બ્લેમ થાય.
હમ.
એટલે આપણે એ ટેવાઈ જવું પડે.
હા, રાઈટ.
હું ઘણી વખત ટીવીમાં કહું છું સાહેબ કે હિન્દુસ્તાનની એકસો ચાલીસ કરોડની જનસંખ્યામાં ચાલીસ કરોડ લોકો એવા હશે હવારે કોલગેટ પછી કરે, પેલા નરેન્દ્ર મોદીને ગાળ દઈ દે એટલે એનો હવાર પડે.
હમ.
ઉઠીને પેલા એક કામ કરી લે, નરેન્દ્ર મોદી હરામી કે મોદી યોગીભાઈ હરામી કે જે એને દેવું હોય એને પેલા મોદી સાહેબને ગાળ દઈ દે પછી એનો હવાર પડે.
બરાબર.
તો એને કારણે નરેન્દ્ર મોદી કાંઈ છે ને વિચલિત ન થઈ જાય.
હમ. હા, કામ વિચલિત ન થાય. બરાબર.
કારણ કે તમે જાહેર જીવનમાં છો, કોકને તમે સારા લાગો, કોકને ખરાબ લાગો. અત્યારે હું બોલું છું એ અત્યારે દેવાયત ખડ ખવડને કદાચિત સારું લાગે તો સામેવાળાને નથી તો નથી જ લાગવાનું ઓબ્વિયસલી.
ખરાબ લાગે. <unintelligible> સારું લાગે. ખરાબ લાગે. હમ.
હવે ઈ ગાળાગાળી કરશે, તમે બધા પૈસા ખાઈ ગયા, તમે બધા તમારા સૌરાષ્ટ્રના હોય ને તાયણા ગમે એ બોલે, જેને જે બોલવું બોલે, પણ સત્ય આખીર સત્ય હોતા હે.
હમ, હમ, હમ.
એટલે દેવાયત ખવડે જો ખરેખર એવી એક ટીમ રાખી હોત કે એ સોશિયલ મીડિયા પર ધ્યાન રાખી અને એનો કાનૂની પહેલું જે છે, તમે જે કીધું બિલકુલ સચિત સચિત વાત છે કે એણે કીધું હોત કે આપણે પોલીસ ફરિયાદ નોંધાવી દઈએ કે જો આ પ્રકારની ઉશ્કેરણી કરે છે, મા બેન હામી ગમે તેવી ગાળી ગલોચ કરે છે અને એને કારણે પછી અમારા મૂળ અમે જાતિ સ્વભાવ કાઠી દરબાર તો છીએ, કલાકાર છે એટલે કઈ નામર્દ ન થઈ જાય, પણ શાલીનતાથી વર્તવાની, કારણ કે અમે આઇકોનિક વ્યક્તિત્વ છીએ, અમને લાખો લોકો ફોલો કરે છે, અમને અમુક છીછરા ઝઘડા પોસાય એમ નથી, એટલે અમારી ઈ જે સલુકાઈ છે, અમારા જે સંસ્કાર છે કે અમારી મર્યાદા છે, એને અમારી નબળાઈ સમજીને જો સામેવાળા આવી ઉશ્કેરણી કરશે તો પછી અમારે કંઈક કાયદો હાથમાં લેવો પડશે, કે બેટર વે કે તમે જ એને સમજાવી દો.
હમ. હમ. હા. હમ, હમ. હા, બિલકુલ. ફોલો કરે. હમ. હમ.
આવું જો સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવવામાં આવી હોત તો પોલીસે સાયબર ક્રાઇમ થ્રુ એ બધા ઉપર એક્શન, કારણ કે અત્યારે પણ અવેલેબલ છે, આપણા તમામ સોશિયલ મીડિયા ઉપર અવેલેબલ છે, ગાળાગલીચ વાળો જે કાંઈ ડખા પિંજણ છે એ બધું અવેલેબલ છે.
છે જ.
તો સાયબર ક્રાઇમે જો આ કેસ હાથમાં લીધો હોત તો અત્યારે કદાચ આ નોબત ન આવી હોત. એટલે મેં તમને શરૂઆતમાં કીધી કે આજે ઓપરેશન સાસણ જે થયું છે એ બિલકુલ ઓપરેશન સિંદૂર જેવું છે.
ન આવી. હમ.
તમે અમારી બેન દીકરીના જો હું તમને કહું શેથાના સિંદૂર ભૂસી નાખતા હોય તો અમે તમારો હાવ ભૂહોડીયો વાળી દઈએ તમારી ન્યા આવીને.
હમ. હા. ભૂંસી નાખે.
આ એના જેવું થયું.
હમ.
આ લોકોએ એટલે કે સામેવાળાએ મેઘરાજ મેં નામ આપ્યું છે એના બંનાનાથી માંડી અને ધ્રુવરાજ જે છે, આ બધા લોકોએ એટલી બધી હદે આ માણસને ઉશ્કેર્યા દેવરાજ દેવાયત ખવડને, કે પછી એક તબક્કે જે વચ્ચેના કેટલાક સારા માણસો હતા એણે કીધું ખરું કે બાપુ દેવાયત ખવડને કીધું કે આપણે આ ધંધો ન કરાય, એ લોકો બોલ્યા કરે અને આપણે તમે કલાકાર જીવ છો આમ તેમ, પણ પછી દરેકની એક મર્યાદા તો હોય ને સહન કરવાની.
હમ. હા. હમ.
હવે મર્યાદાની બહાર ગયા એટલે દેવાયત ખવડે એ વચ્ચેના જે લોકો એના શુભ ચિંતકો હતા એને કહેવું પડ્યું કે ભાઈ હવે તમે મને શરમાવતા નહીં, કારણ કે આ તો હદ થઈ ગઈ. અને પાછું સોશિયલ મીડિયામાં મૂકે, જાહેરમાં હાલો ફોનથી વાત કરે તો એ બંને વચ્ચે રે, હાલો બીજી વાત ન કરીએ હાલો, પણ પણ સોશિયલ મીડિયામાં મૂકો એટલે એ પાછું વાયરલ થાય દુનિયાભરમાં.
હા, અહીંયા જાહેર થાય.
આ કલાકાર જીવ છે, એના ડાયરાના કાર્યક્રમો જ્યાં જાય ત્યાં પચાસ લોકો એને આ જ વાત પેલા તો કરે, એટલે એનો મૂડે ઓફ થઈ જાય અને એની ઉપર પ્રહાર એમ લાગે કે કંઈક પોતે કાયર હોય એવું લાગાડવા માંડે.
<unintelligible>
પચાસ લોકો એમ કે જુઓ આવા તમારી ઉપર વિડીયો જાહેર કર્યા છે, તમારા બેન ને મા ને બાપ ને બધા ઉપર બહુ ખરાબ બોલ્યા છે, એમ કરીને ઓલાનો મૂડે ખતમ કરી નાખે અને એને આમ એની એની જે સુરાતન જે છે એને પણ આમ ઝકઝોરી નાખે.
હમ. એ ડબલ થઈ જાય.
બિલકુલ સાહેબ, હવે જી જી
આ બધાનું જી આનું પરિણામ થયું જે ઓપરેશન સાસણ. જી ઉમંગભાઈ,
બિલકુલ સાહેબ, છેલ્લો પ્રશ્ન, અંતિમ પ્રશ્ન પૂછવો છે કે આ બધું થયા પછી લાગે છે કે પોલીસ છે કે સમાધાનનો રસ્તો અપનાવી શકે, અથવા તો પછી કે દેવાયત ખવડને જામીન નહીં મળે, કારણ કે જે રીતે આપણે વાત કરી કે એમને ફરિયાદ સાયબર ક્રાઇમમાં અથવા તો પોલીસને જાણ કરવા જેવું હતું, એ કરી હોત તો દેવાયતના પક્ષમાં ઘણું બધું રહેતું, પરંતુ હવે જ્યારે ફરિયાદ સામે પક્ષે નોંધાઈ ગઈ, શું દેવાયત ખવડ પણ સામે પક્ષે ફરિયાદ નોંધાવશે ફરી વખત, કે પછી અમે આમાં આગળ થઈ શું શકે, સમાધાનનો રસ્તો દેખાય છે ખરો?
બિલકુલ બે વસ્તુ સંભવ છે ઉમંગભાઈ. પહેલી વાત એ કે ક્રોસ ફરિયાદ, હવે એની ફરિયાદના આધારે તમે ધરપકડ કરી લીધી, ઓકે.
હમ
સામે પક્ષે મેં જે તમને આગળ વર્ણન કર્યું, ઇન્સ્ટાગ્રામથી માંડીને બધા સોશિયલ મીડિયામાં એના એના વ્યક્તિગત ફોનમાં તો રેકોર્ડિંગ હશે જ, આ બધું એ પોલીસમાં રજૂ કરે કે ભાઈ જુઓ અમને આટલી હદે આ લોકોએ હેરાન કર્યા એટલે અમારે આ પગલું ભર્યું.
યસ.
કાયદો હાથમાં લીધો એ ગુણ અપરાધ છે, ના નહીં, પણ ખાલી લીધો એટલે શોખ ખાતર નથી લીધો, લેવો પડ્યો છે, અમને મજબૂર કર્યા છે, એટલે મહત્તમ વાંક એનો પણ છે.
યસ. હમ.
હા, અમારી એટલે કે દેવાયત ખવડની ભૂલ કેટલી કે એણે સાયબર ક્રાઇમમાં ફરિયાદ ન કરી અને કાયદા પાસેથી અપેક્ષા રાખવાની જરૂર હતી, એટલી એની ભૂલ ગણાય અને કાયદો હાથમાં લીધો. પણ સામે પક્ષે પણ જે ઉશ્કેરણી થઈ કઈ જેવી તેવી નથી થઈ, ભયંકર ઉશ્કેરણી થઈ છે.
નથી.
એટલે હવે ઈ વાત બહાર આવશે, એમાં પછી ફરિયાદ એને નોંધાવવી જ જોઈએ ખરેખર તો. હવે એ ફરિયાદ નોંધાવ્યા પછી જે થાય તે, પરંતુ અંતે તમને કહું, સામેનું ખોરડું જે છે ભગવતસિંહજી ચૌહાણ, એ કઈ કમ નથી સાહેબ, એ મોટું ખોરડું છે ખરેખર.
હમ. હા. નથી.
એ ગુંડાગર્દી ઉપર ઉતરી આવે એ ટાઈપનું નથી, પણ એવડા મોટા માણસો એના છેડા અડે એમ છે દુનિયાભરમાં, એ કઈ ઓછી માયા નથી.
હમ.
તો બંને પક્ષે જયારે બહુ મોટા મોટા લેવલના લોકો છે, એટલે ખરેખર શું થાય, કાયદો અત્યારે કાયદાનું કામ કરશે ને જામીન મળે ન ત્યાં સુધી જેલ બેલમાં રહે એ બધું સમજ્યા, પણ વચ્ચે હવે કોઈ ખરેખર મોટા ડાયા માણસને કહેશે કે એટલીસ્ટ તમે આ પ્રકરણમાં તો હવે પૂરું જ કરો અને આના વિશે સોશિયલ મીડિયામાં ક્યારેય કોઈએ કોઈ કોમેન્ટ કરવી નહીં.
નહીં.
બધું સળગે છે ઉમંગભાઈ સોશિયલ મીડિયાના કારણે, કારણ કે ઈ એક એવું છૂટું મેદાન છે કે જેને જે ફાવે ગમે એમ બોલવા ને બકવા પણ મંડે છે. આપણે ગોંડલ વિશે બોલીએ તો કે તમે જયરાસીના પૈસા ખાઈ ગયા, કા જયરાસીથી ફાટી પડ્યા, આવું ભૂતકાળમાં આપણી ઉપર તો અનેક ઉપર થયું.
હમ.
તો સવાલ એ કે સોશિયલ મીડિયા એટલું બધું અને બેફામ બોલે, પાછા ગાળા ગલી, તમે તપાસ કરી લ્યો ને પછી હકીકતે એમાં કાંઈ હોય પછી તમારે ફાવે એમ બોલો તો વાંધો નહીં, પણ તમે માની લ્યો એમ ના હાલે, તમે જાણી તો લ્યો.
થયું. કોઈ વાંધો નહીં.
હકીકતે આપણે જયરાજસિંહનું કઈ કર્યું ખરાબ છે, સાચું પૈસા ખાધા કે નહીં જાણ્યા પછી તમ તારે બે ધડક તમને છૂટ છે.
હમ
એમ આ કેસમાં પણ તમારી જાણ ખાતર ઉમંગભાઈ કે સોશિયલ મીડિયામાં હવે પછી જ્યારે પણ થાય ને, અત્યારે આ ખબર નહીં કેમ એક એવો ત્રીજો ત્રીજી આંખ ખુલે ને, જેમ ભગવાન શંકરની અને બાળીને ભસ્મ કામને કરી દે, એમાં સોશિયલ મીડિયા છે ને ત્રીજી આંખ છે એવી ખુલે, એમાં ભલભલાને બાળીને ભસ્મ કરી દે.
બિલકુલ. હમ હમ
મોટા ભાગના ઝઘડા તો આને કારણે થાય છે. કોક લોકો તમને લાઈક કરે ન લાઈક કરે તોય માથાકૂટ, કોક બીજું કંઈક બીમ્સ મૂકી દે નાનું મોટું તોય અત્યારે ડખો થઈ જાય, એવું બધું બહુ ચાલે છે.
હમ
એટલે સોશિયલ મીડિયાથી એક તો અલગ રહીએ અને બીજો કોઈક ડાયો માણસ કે બંનેને ઓલો પરિવાર છે ભગવતસિંહજી ચૌહાણ, તો એ મેં કીધું એમ ઘરાના બહુ મોટા છે, એટલે બહુ મોટું કુટુંબ, અને આ બાજુ આ ભાઈ કલાકાર મોટા છે, તો બે વચ્ચે આવીને કોક એમ કે ભાઈ સાહેબ તમે ખમૈયા કરો, ખરાબ લાગે છે, કારણ કે બંને એક લેવલથી ઉપરના લોકો છો અને આની પાસેથી ભાઈ દેવાયત ખવડ પાસેથી લોકો બહુ મોટી અપેક્ષા રાખી રહ્યા છે લોક સાહિત્યની સંસ્કૃતિની, એટલે તો વચ્ચે પછી થશે સમાધાન જો સંભવ હોય તો, પેલા કાયદાનું કાર્યવાહી અને પછી સમાધાનની ભૂમિકા.
હમ હમ બિલકુલ બિલકુલ
જી ઉમંગભાઈ.
બિલકુલ. ખૂબ ખૂબ આભાર સાહેબ અમારી સાથે જોડાવા માટે. એટલે મહત્વની વાત એ છે કે જે કીધું એ બહુ તમામ લોકોને જોવા જેવી વાત છે કે સોશિયલ મીડિયા અત્યારે ત્રીજી આંખની જેમ ખુલે છે અને ભલભલાની વચ્ચે ઝઘડા કરાવે છે, એમાં કોઈ બે મત નથી, પરંતુ એ સમજવાની વાત લોકોનો છે.
જી નમસ્કાર.
બીજી મહત્વની વાત કે જે ચર્ચા થઈ એમાંથી બે નિર્ણય એવા નીકળે કે અત્યારે જે રીતે ફરિયાદ દેવાયત ખવડ ઉપર જે નોંધવામાં આવી, પોલીસે એમની ધરપકડ પણ કરી છે, અત્યારે તેઓ લોકઅપમાં છે. બની શકે છે કે દેવાયત ખવડ પણ ફરીથી તલાલા કેસની અંદર પણ ક્રોસ ફરિયાદ કરે, એ સોશિયલ મીડિયાના આધારે કરે. જો કે દેવાયત ખવડને પહેલા કરવાનું હતું, એ ઉશ્કેરાયા, ઉશ્કેરવામાં આવ્યા, એ દેવાયત ખવડ જાણે, પરંતુ ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયામાં જે પ્રકારે વિડીયો મૂકવામાં આવ્યા છે અને વિડીયોના આધારે એમને મજબૂર કરવામાં આવ્યા કે કોઈ આ પ્રકારનું પગલું ભરે, અને એટલા માટે જ પહેલા પણ એવી ઘટનાઓ બની છે કે પહેલા જે ભૂતકાળમાં દેવાયત ખવડના જે પણ વિવાદો સામે આવે, વિવાદોમાં અર્ધસત્ય ક્યાંક સામે આવ્યું. અત્યારે જે એમના પરમ મિત્ર જે છે ગઢવી કરીને, એમણે પણ એ વાત કરી હતી કે જો મહિપતસિંહે આઠ લાખ રૂપિયા આપ્યા હોય તો હું એના બીજા જ દિવસે જો સાબિત કરી આપે તો બીજા જ દિવસે મોગલધામ જઈ ત્યાં સોગંદ ખાઈ અને સોળ લાખ રૂપિયા આપવા માટે તૈયાર છું. હવે ખરું શું ખોટું શું એ પોલીસ તપાસની વાત છે, પરંતુ બંનેનું ખોરડું મોટું એટલે કે મકાન મોટું છે, બંનેના હાથ પણ લાંબા છે, કાનૂનના હાથ જોડે જોડે પહોંચી શકે પ્રકારની એમની વગ પણ છે. દેવાયત ખવડના પણ એમના ફોલોઅર્સ એટલા છે, તો મહિપતસિંહ છે કે જેઓ સાણંદના રહેવાસી છે એ પણ ક્યાંક પહોંચેલી માયા છે. આખરે કદાચ આજે નહીં તો એક વર્ષ પછી, પરંતુ સમાધાન આમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. નમસ્કાર.